છંટકાવ કરવામાં આવે છે. આ ઉપરાંત માછલીને કારણે પણ મચ્છરોના પોરા નાબૂદ થાય છે. ચોમાસાની સિઝનમાં મચ્છરોના પોરા દૂર કરવા માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વિવિધ તળાવ, ફુવારા જેવી પાણીવાળી જગ્યાઓમાં ગપ્પી માછલી નાખવામાં આવી રહી છે અને આ ઉપરાંત કેટલાક શહેરીજનો પણ પાણી ભરેલા પાત્રમાં પોરા ન થાય તે માટે ગપ્પો માછલીની ડિમાન્ડ કરી રહ્યા છે. કોર્પોરેશન દ્વારા નાગરિકોને વિનામૂલ્યે ગપ્પી ફિશ આપવામાં આવી રહી છે અને આ માછલીની વિશેષતા એ છે કે તે મચ્છરોના પોરા ખાઈ જાય છે, જેથી મચ્છરોનો ઉપદ્રવ થતો નથી. એક માછલી રોજના 100 પોરા ખાય છે. વળી આ માછલીની વિશેષતા એ છે કે થોડા દિવસમાં તેની સંખ્યા પણ ડબલ થઈ જાય છે.
કહી શકાય કે જે પ્રમાણે મેલેરિયાના રોગ અને ખાસ કરીને મચ્છરજન્ય રોગચાળામાં નિયંત્રણ લાવવા માટે કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા તેમજ મેલેરિયા વિભાગ દ્વારા વિવિધ જગ્યાએ જે બંધિયાર જગ્યાએ પાણી ભરાયેલું હોય ત્યાં આ પ્રકારની જે માછલીઓ જે છે તે છોડવામાં આવી રહી છે. ખાસ કરીને આ માછલીઓ મચ્છરના પોરા જે છે તે ખાઈ જતી હોય છે, જેથી કરીને મચ્છરનો ઉપદ્રવ થોડાક અંશે ઘટાડી શકાય. સાથે જ કોર્પોરેશન દ્વારા વિવિધ જગ્યાએ ફોગિંગની કામગીરી તો કરવામાં આવી જ રહી છે અને સાથે જ સ્લમ વિસ્તાર હોય ત્યાં પણ આ જ પ્રકારની જે કામગીરી છે તે કરવામાં આવતી હોય છે. અત્યારની જો વાત કરવામાં આવે તો કોર્પોરેશન સંચાલિત જુદા જુદા જે ગાર્ડનો જે છે ત્યાં આગળ પોન્ડ જે પણ જગ્યાએ હોય ત્યાં આ પ્રકારની જે માછલીઓ છે તે છોડવામાં આવી રહી છે. સાથે જ વાત કરવામાં આવે કે જે વિવિધ સર્કલ જે છે ત્યાં આગળ વાત કરીએ તો ફુવારાવાળા જે સર્કલ છે ત્યાં આગળ જ્યાં પાણી બંધિયાર રહેતું હોય છે ત્યાં પણ આ માછલીઓ છોડવામાં આવી રહી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
હવામાન વિભાગે વરસાદ